અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના વિંઝુવાડા ગામે દલિત વિસ્તારમાંથી પસાર થતો મુખ્ય માર્ગ લાંબા સમયથી બિસ્માર બન્યો છે. દલિત વિસ્તારમાં આવેલ માર્ગની ગંદકી, કાદવ કીચડ કરવામાં વહીવટી તંત્ર ભેદભાવ રાખે છે. અહીંથી પસાર થતા રાહદારી, બાળકો, મહિલાઓ પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. આ સમસ્યાનું નિરાકરણ માટે ગ્રામ પંચાયતમાં તલાટીને લેખિત રજૂઆત આપવા છતાં તેઓ પણ કોઈ કામગીરી કરતા ન હોય તેમની ફરજમાં નિષ્ક્રિયતા ઉડી અને આંખે વળગે છે. આ રસ્તા પર ચોમાસામાં ગંદકીનો અડ્ડો બની જાય છે. આ રસ્તાને પાક્કો બનાવવા એક વર્ષ અગાઉ ચોમાસામાં જ દલિત સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં આવી અને ટીડીઓ, ડીડીઓ સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં સમસ્યા ઠેરની ઠેર જોવા મળે છે. જેથી આગામી દિવસોમાં સમસ્યાના નિરાકરણની માંગ સાથે દલિત સમાજ આંદોલન કરવાની તૈયારી કરી રહ્યા છે. અહેવાલ બ્યુરો ચીફ કિરીટ રાઠોડ, વિરમગામ.